નથી જવું, નથી જવું, થરાદ જિલ્લામાં નથી જવું, ન્યાય આપો, ન્યાય આપો, આ શબ્દો આજે ધાનેરા તાલુકાના રાજસ્થાન રાજ્યની સરહદ પર આવેલા વાછોલ ગામના લોકોના શબ્દો.
વાછોલ ગામના લોકો જિલ્લા વિભાજન બાદ ઉગ્ર બન્યા છે. જિલ્લા વિભાજનને લઈ ધાનેરા તાલુકામાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ધાનેરા શહેર ઉપરાંત હવે ગ્રામીણ વિસ્તારમાંથી પણ સ્થાનિકો ગ્રામજનો સરકાર સુધી પોતાની રજૂઆત પહોંચાડવા માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. વાછોલ ગામ ખાતે કેટલાક સ્થાનિક ગ્રામજનો દ્વારા મુખ્ય બાપલાથી રાજસ્થાન રાજ્યના મંડાર ગામ તરફ જતા માર્ગ પર ધરણા કરી સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. વાછોલ ગ્રામજનોના જણાવ્યા અનુસાર સરકાર દ્વારા કરવામાં આવેલ જિલ્લા વિભાજન બાબતનો નિર્ણય પરત લેવો જોઈએ અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ યથાવત રાખવો જોઈએ, કારણ કે ધાનેરાના શિક્ષણથી લઈ આરોગ્ય તમામ વ્યવહાર પાલનપુર અને બનાસકાંઠા જિલ્લા સાથે છે.
અમારે જે અમારે ધાનેરા તાલુકામાં જે થરાદ જિલ્લામાં પરેવેલો છે એ અમારે બનાસકાંઠામાં રહેવો છે. અમારો વિરોધ છે. વાછોલનું અમારું છેલ્લું બોર્ડરનું ગામ છે. અહીંથી અમારે થરાદ પડે છે સો કિલોમીટર, પાલનપુર થાય છે સાઠ કિલોમીટર. એટલે અમને આ સગવડતા માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમને બનાસકાંઠામાં જ રાખે. અમારે હવે કોઈ સાધન નથી. અહીંથી જવું હોય તો અમારે બે સાધન ત્રણ સાધન બદલવા પડે અને અહીંથી અમારે ડાયરેક્ટ સાધન મળે છે, એટલે અમને અવળતા મળે છે. એટલે અમારે થરાદ જિલ્લામાં નથી જવાનું અને બનાસકાંઠામાં રહેવું છે. અમારે કાર વ્યવહાર બધો પાલનપુરમાં છે, એટલે અમારે દવાખાનું હોય કે છોકરા ભણતા હોય કે બધા અમે એક દાડો જઈએ બધું કામ પટાઈને આવીએ. અને અહીં અમારે સ્પેશિયલ જવું હોય તો અમારે બીજે દાડે વરાય, કોઈ સાધન છે નહીં આ રોડ ઉપર. એટલે અમને સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમને બનાસકાંઠામાં રાખે.
જિલ્લા વિભાજન બાબતે ધાનેરા તાલુકામાં રાજકારણ પણ ગરમ થઈ રહ્યું છે. ધાનેરા ખાતે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધ સાથે તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. એના પછી ચાર કલાક માટે પણ ધરણા આંદોલન પણ કરવામાં આવ્યું હતું. હવે જ્યારે ગ્રામીણ વિસ્તારમાંથી પણ ધાનેરા તાલુકાને થરાદ વાવ તરફ ધકેલી દેતા પ્રજામાં ભારે રોષ છે, જેને લઈ વિરોધ ધરણા સાથેની રજૂઆત કરવામાં આવી રહી છે.
કર્યો હતો કે અમને અહીંથી થરાદ બહુ દૂર પડે છે, પ્લસ અમારે કોઈ બસ બીજાની કોઈ સુવિધા નથી અને અહીંથી અમારે રાજસ્થાન નજીક છે. અહીંથી પાલનપુર જવું હોય તો દિવસની અમને પંદર બસની સેવા મળી રહી છે અને અમે દાંતીવાડા દાંતીવાડા તાલુકામાં જવા અથવા બનાસકાંઠામાં રહેવા માગીએ છીએ.
અલગ અલગ બોલા તો ફરક પડે.
અમને અહીંથી બહુ સરળ પડે છે. અમારો વ્યવસાય આ બાજુ, બધો ધંધા આ બાજુ, ભણવાનું, દવાખાના બધું અમારો આ રસ્તા ઉપર છે. એટલે અમે વિનંતી સરકારશ્રીને કરીએ છીએ કે અમને બનાસકાંઠામાં રાખે, અમારું એ જ ભલામણ છે.
કાર્યક્રમ એટલા માટે કર્યો કે અમારે બનાસકાંઠામાં રહેવાનું. સરકારશ્રીએ આદેશ કર્યો કે તમારે થરાદ આવે, પણ અમારે થરાદમાં જવું નથી, કારણ કે અમને બધી રીતે ઓકવર્ડ પડે છે. અહીંયા અહીંથી એ થરાદ તો સો કિમી દૂર પડે છે અને પાલનપુર સાઠ કિમી દૂર પડે છે. એટલે અમારે અહીંથી સીધો સરળ રસ્તો પાલનપુર રહેશે અને અમારે છોકરાનું શિક્ષણ હે, કોલેજો હે, દવાખાનું હે, એના માટે બી અમારે બહુ સારું રહેશે. અને અહીંયા કોઈ અમને સુવિધા મળતી નથી. અહીંયા તો અમે સાધનમાં જઈએ તો બીજે દિવસે ઘેર આવીએ અને અહીં પાલનપુરમાં અડધી રાતના બે વાગે આવવું તો પાલનપુરથી અમે આવી શકીએ. અને સરકારશ્રીને અમે એટલો આદેશથી નિયમથી કહીએ છીએ કે અમોન બનાસકાંઠામાં રાખે.